હમ જય જલારામ સ્વામીજી.
જય જલારામ. બરાબર.
હમ શું વિડીયો પાછો લઈ લીધો તમે સ્વામીજી?
ના ના, આજે લીધો નથી, હું બહાર છું અત્યારે.
તો લઈ લો કે અમારે આવવું પડશે પાંચસો જણા ત્યાં અનશન ઉપર બેસવા ટેમ્પલે તમારે.
હાજી હાજી હાજી, જોઈ લઈએ.
ના, જોઈ લઈએ નહીં, મને કન્ફર્મ વાત કરો તમે,
સાંજે તમને કહું,
ચોખ્ખી વાત કરો. તમે લ્યો છો કે અમે આવીએ પહોંચીએ ત્યાં?
તમે તમને કહું સાંજે આવું કહું ને, હું સાંજે કહું, સાંજે તમને કહું ને.
હા, પણ શું કામે સાંજે શું કામે કેવું ભાઈ? તમારી જાગીર થોડી છે. બરોબર, મેં કાલે તમારી સાથે શાંતિથી વાત કરી હતી, બરોબર.
શેની જાય? હાજી હાજી, આને શાંતિ ના કહેવાય.
આજે પ્લીઝ પ્લીઝ હજી એકવાર હું રિક્વેસ્ટ કરું છું કે અમે આવીએ અને ત્યાં અનશન ઉપર બેસીએ, બરોબર છે?
હાજી
એક સનાતન ધર્મ સામે સનાતની જો બેસશે તો સારું નહીં લાગે, સ્વામિનારાયણનું નામ ખરાબ થશે.
હાજી.
એના કરતા તમે જય જલારામ બોલી અને વિડીયો મને રીતે પાછો ખેંચી લ્યો. મને કોઈ મારા મારા સમાજનો કોઈ વ્યક્તિ મને ના કહેવો જોઈએ કે આ વિડીયો ત્યાં હજુ ફરે છે એમ. હા, તમે સ્વામીજી વિડીયો પાછો ખેંચો છો કે નહીં?
હમ હમ
ખેંચો છો કે નહીં? હું તમને રિક્વેસ્ટ કરું છું, ખેંચો છો કે નહીં?
મારી ભૂલ શું છે એમાં?
અરે પણ તમારી ભૂલ, તમારે આમાં પડવાની જ જરૂર શું છે? તમે તમારા સ્વામિનારાયણનું કરો ને, અમે બોલીએ છીએ સ્વામિનારાયણ વિશે. હે, તમે અમારા વંશવાસોને શું ખબર તમે ઉજાગર કરો છો ભાઈ? હે, અમારા ઘરમાં, અમારા ધર્મમાં, અમારા અમારા એક ઈષ્ટમાં તમે શું કામે આગળ વધો છો? તમારે એનો પ્રચાર નથી કરવો, અમે કરીએ છીએ,
ઓકે,
બરોબર છે?
એટલે એવું બંધારણ તો ના હોય ને કોઈ બીજા પ્રકાર.
અરે બંધારણ અમે ત્યાં આવશું તો તમને બંધારણ બતાવશું. બંધારણ તો એવું નથી ને કે સ્વામિનારાયણ બધા બળાત્કારો કરવા છોકરા ઉપર, એવા છે બંધારણ?
હા, એ તમારે બોલવાની જરૂર નથી.
બીજું, હું તમને અત્યાર સુધી રિક્વેસ્ટ કરું, કેમ ભાઈ ફોન કાપી રાખો છો?
હેલો, ખોટી વાત નહીં કરવાની.
અરે કાંઈ સાધુને આવું શોભતું નથી.
હા, મુદ્દા પર, મુદ્દાથી મુદ્દા વાત કર.
તમે તમે સાધુ છો,
હમ
બરોબર? તમે મને વિડીયો વિડીયો પાછો ખેંચી લ્યો તમે, બરોબર? અમારા સમાજનો અંતરથી આ દુભાણું દુભાણું છે,
હમ
બરોબર છે? તમે વિડીયો પાછો ખેંચો છો કે અમે અનશન ઉપર ઉતરી જાય?
પૂછી લઉં છું.
અરે કોને પૂછવાનું? તમે વિડીયો બતાવ્યા મૂકતા પહેલા પૂછ્યું તું અમને?
હાજી હાજી, પૂછ્યું હતું.
કોને કોને પૂછ્યું તું? બોલો, નામ આપો. અમારા સમાજનું કોઈનું નામ આપો.
હાજી, પ્રશાંતભાઈ ઠક્કર,
હા હે,
પ્રશાંતભાઈ ઠક્કરને પૂછ્યું હતું,
આ વસંતભાઈ ઠક્કરના નંબર આપો, કોન્ફરન્સમાં લઈ લો.
એમની પાસે ફોન નથી.
પધારેલા. વીરપુર કોનું? જલારામનું વીરપુર. જલારામ બાપાનો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત ગુણાતીતાનંદ સ્વામીને જોડાયેલો છે. જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી. સ્વામીએ બહુ હેત. સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધાર્યા. જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે, એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવવા માટે આવ્યા અને સ્વામી ત્યાં પધાર્યા. એની જગ્યામાં બેસાડ્યા. સ્વામી બહુ રાજી થયા. જલા ભગતે સ્વામીની પાસે આશીર્વાદ માંગ્યા કે સ્વામી, મારો એકમાત્ર લક્ષ્ય કે ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે, ભોજન મળે, એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે. ગુણાતીતાનંદ સ્વામી કે બહુ સારું, તો પેલા અમને તો જમાડો. સ્વામી કે અમને તો જમાડો. જલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા. આપણે કે દાળ બાટી, આપણી દાળ બાટીમાં ને એ દાળ બાટીમાં ફરક. હવે આપણી દાળ બાટી ફેન્સી થઈ ગઈ, એમાં જાત જાતની ડાળું પડે, એનો સરસ વઘાર પડે, બાટી પણ સરસ બિસ્કિટ જેવી બનાવવા માંડ્યા. એ વખતે દાળ બાટી બહુ સામાન્ય ખાણું કહેવાતું. દાળ બાટી સ્વામીને જમાડ્યા. સ્વામી બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાતીતાનંદ સ્વામી કે કે જલા ભગત, તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમને માટે તમારા ભંડાર અખૂટ રહેશે, જાઓ. આમ ગુણાતીતાનંદ સ્વામી આશીર્વાદ દીધા. આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ, જાણીએ છીએ કે સ્વામી ગુણાતીતાનંદજીએ આજથી બસો વર્ષ પહેલા જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફલ રૂપે આજ દિવસ સુધી બહુ સારું કાર્ય, સમાજનું સારું કાર્ય થાય છે. અન્નદાન બહુ મોટું અપાય.
આપ સૌને જય સિયારામ, જય જલારામ. પૂજ્ય જલારામ બાપા અંગેની એક વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં જોવામાં આવી અને તેથી પૂજ્ય બાપાના પરિવાર વતી એક સ્પષ્ટતા કરવી જરૂરી બને છે. રામ નામ મેં લીન હે, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય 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 જલારામ. પૂજ્ય બાપા રામ ઉપાસક હતા, ભગવાન શ્રી રામ બાપાના ઈષ્ટ હતા અને સદગુરુદેવ પૂજ્ય શ્રી ભોજલરામ બાપા, અમરેલી પાસેનું ફતેપુર ભોજલધામ, પૂજ્ય ભોજલરામ બાપા બાપાના ગુરુ હતા. પૂજ્ય બાપાએ ફક્ત અને ફક્ત પૂજ્ય શ્રી ભોજલરામ બાપાની પ્રેરણા અને આશીર્વાદથી આજથી બસો પાંચ વર્ષ પહેલા સદાવ્રત અન્નક્ષેત્રની શરૂઆત વીરપુરમાં કરી. આ વાત બાપાને માનનારા લાખો ભક્તો વર્ષોથી આ જાણે છે, જગજાહેર છે અને આ જ સત્ય છે. આ સિવાયની કોઈ પણ વાતમાં વર્તમાન ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપા તથા પૂજ્ય બાપાના પરિવારનું કોઈ જ સમર્થન નથી. બાપા નિરંતર રામનું રટણ કરતા, ભૂખ્યાને ભોજન આપતા અને લોકોની સેવા કરતા. આ જ એમનું જીવન હતું, આ જ સત્ય છે. આથી વિશેષ બીજી કોઈ પણ વાત સત્યથી દૂર છે. જય સિયારામ, જય જય.